લઘુત્તમ વેતન ચૂકવણીના હાઈકોર્ટના આદેશના અમલ માટે આંગણવાડી બહેનો દ્વારા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું. VADODARA શહેરમાં આજે બપોરે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોએ પોતાના લાંબા સમયથી બાકી રહેલી માંગણીઓને લઈને એક રેલી કાઢી હતી. હાઈકોર્ટના ચુકાદા મુજબ લઘુત્તમ વેતન ચૂકવવા તથા દિવાળી પૂર્વે તમામ બાકી ચૂકવણા પૂર્ણ કરવાની માંગ સાથે બહેનોએ સરકાર સામે રસ્તા ઉપર ઉતરી હતી. Central of Indian Trade Union Vadodara જિલ્લાના પ્રમુખ ધનજીભાઈ પરમાર, મંત્રી ડાયાભાઈ પરમાર તથા GUJARAT આંગણવાડી કર્મચારી સંગઠનના મધ્ય ઝોન પ્રમુખ નસીમબેન મકરાણીના નેતૃત્વ હેઠળ યોજાયેલી આ રેલીમાં બહેનો મોટી સંખ્યામાં જોડાઈ હતી. જાહેરાત મુજબ GUJARAT હાઈકોર્ટે તારીખ વીસમી ઓગસ્ટ વર્કરોને ચોવીસ હજાર આઠસો તથા હેલ્પરોને વીસ હજાર ત્રણસોના લઘુત્તમ વેતન ચૂકવવા આદેશ આપ્યો હતો. તેમ છતાં હજુ સુધી તેનો અમલ ન થતાં બહેનોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. આંગણવાડી બહેનોના જણાવ્યા મુજબ ઓછા પગારમાંથી તેઓ બાળકોને પોષણ આહાર, ગેસ બિલ, ભાડું, સેન્ટરના ખર્ચ અને ઇન્સેન્ટિવ બિલો પૂરા કરે છે, છતાં અનેક બિલો લાંબા સમયથી બાકી છે. સરકારે બે હજાર બાવીસથી નવા મોબાઈલ આપવા વચન આપ્યું હતું, પણ હજુ સુધી પૂરા થયા નથી. સરકાર દ્વારા ઉકેલ ન લાવવામાં આવતા VADODARA, આણંદ, ખેડા અને પંચમહાલ જિલ્લાની આંગણવાડીની બહેનો લાલકોટ પાસે ભગતસિંહ ચોકથી નવલખી મેદાન સુધી રેલી રૂપે નીકળી હતી. આ પ્રસંગે GUJARAT આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતા, મહામંત્રી કૈલાસબેન રોહિત તથા ઉપપ્રમુખ નસીમબેન મકરાણી ઉપસ્થિત રહ્યા હતા તથા ભાષણ આપ્યું હતું. VADODARA જિલ્લાના મુખ્ય આગેવાનો તથા હાજર બહેનોની હાજરીમાં આ રેલી શક્તિશાળી રજૂઆત રૂપે સમાપ્ત થઈ હતી.
અમે GUJARAT આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે લગભગ પંદર દિવસથી અમે રેલીઓ યોજી રહ્યા છીએ અને સૌથી પહેલી રેલી અમે અમદાવાદમાં કરેલી હતી, ત્યાર પછી સુરતમાં અમે ચાર જિલ્લાની રેલી કરી, આજે VADODARAમાં ચાર જિલ્લાની રેલી છે, આવતીકાલે હિંમતનગરમાં છે અને ત્યારબાદ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર ઝોનની આઠ જિલ્લાની રેલી રાખવામાં આવશે. આ રેલી દ્વારા અમારી સરકારને ચેતવણી આપીએ છીએ કે હાઈકોર્ટના હુકમનો અમલ કરે. ચોવીસ હજાર આઠસો વર્કરના અને વીસ હજાર ત્રણસો લઘુત્તમ વેતન જે હાઈકોર્ટે અમને જાહેર કરેલું છે એનો અમલ કરી સરકાર તાત્કાલિક ચૂકવણું કરે, એનું એરિયા સાથે ચૂકવણું કરે અને દિવાળી જેવો તહેવાર છે તો આ બહેનોને કમસે કમ પચાસ વર્ષથી આ યોજનાની અંદર સેવા આપે છે તો એને કમસે કમ પાંચ હજાર જેટલું તો લઘુ આપણે બોનસ એને આપવું જોઈએ, એ અમારી માંગ.